જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
અરે મહેમાન નો ફોન આવ્યો. બોલો બોલો મહેમાન. હા, અંબાજી. અલ્યા ભલા આદમી, વેલો ફોન ના કરો. કેટલા પહોંચ્યા? સિદ્ધપુર પેલું બાગા પહોંચ્યા? અલ્યા ભલા આદમી, ફોન કર્યો તો હું ના આવત. આવું હું એકલો સી રીતે આવું યાર? અને એકલા મારા ગોહરા. હવે તમે છે ને હળદમાં પહોંચી ગયા. હવે જતા આવો તમે. અને એમ કરો, દર્શન કરીને આવીને પોર આપણે હંકાત હંકાત જાઓ. પેલો વહેલો ફોન કરજો પાછા, હું તૈયાર છું. આવો. હા હાડો, તમે જઈ આવો. એ હા હા. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
એ પુંજાજી,
હા બોલો બોલો ટોટાજી બોલો.
અંબાજી હેડ્યા ખૂબ પગપાળા.
અલે અમારા મહેમાનનો એક ફોન આવ્યો હતો
આનો ફોન?
કે હડો અંબાજી.
અરે તો જવાય ના ભલા મોણો.
અરે ભલા મને એકલો શી જવું હવે?
અરે ચમ મહેમાન નતા આવવાની?
અરે મહેમાન તો અડધમ પહોંચ્યા તાને.
એવું છે એમ? અરે તમારે જાવું નહીં હોય એમ કયો.
અલ્યા જાવું તો શું, પણ હું એકલો પડું છું તાને.
એવું? પુંજાજી એક વાત કહું, આ વખત તો મારા એ વિચાર છે અંબાજી જવાનો.
હા તો તૈયાર થઈ ગયો ટોટાજી?
હા તૈયાર થઈએ વાત સાચી હ, પણ આજ હોજે હેડવું પડે આપડે.
હા અલ્યા હોજે કમ્પ્લીટ યાર છે.
હું કહું હવે જો આપણે બે તો બરોબર હ, પણ બે ધનુભા નહીં એ મને વચમાં ભેગા થયા ખેતરમાં તે કે આખા અંબાજી જાવ એવું કહેતા જ હતા, પણ કોઈ નક્કી કીધું નતું.
હા હા એમ કરો તાર આપણે ઈવન ઘેર જ જઈએ હડો
યુવાન ઘેર જઈએ જો યાર તૈયાર થાય ને તો આપણે ત્રણ જણા હોજે નીકળી જ જઈએ.
તો વળી મજા આવી જાય. જેમ બે જેમ બે એમ કરતા કરતા.
જય અંબે જય અંબે કરતા બરાબર.
હા હડો,
લો તો યુવાન ઘેર જતા આવીએ.
હા હડો.
અને હા અંબાજી હું તો જેટલી વસ્તી જાય બહુ જાય હો.
અરે ઓમ આમ પગ મેકવાની જગ્યા નહીં હોતી.
ના હું તો આપણે જઈએ જ.
હા જઈએ જઈએ.
ધનુભા ના પાડીને તો આપણે બે જઈએ, પણ જઈએ ખરા બરોબર.
હા કમ્પ્લીટ.
તો ગમે તે હંગાત થઈ જા
હા અત્યારે રોડ ઉપર ઘણા જ હોય છે.
તાર પછી.
જયંતિજી, આ માર જોડી ખેતરીમાં હું આવવાનું તમારે?
હા, એડા ઉગાડવાના.
મારે એડા આવવા નહીં, પણ એક કામ કર્યું હતો, પછી ફેન્સિંગ કર્યું હતો.
ચાલો ધનુભા,
તારા રોધડો પથ્થર ફાડી બધો એડા ખાઈ ગયો અહીં.
એ બગાડ ના થાય.
હા, એટલે આપણે ખર્ચો આલી દેવું ભેગો.
જેમ બે જેમ બે.
એ જય અંબે.
એ જય અંબે પુંજાજી. હવ બેહો.
એટલે પુંજાજી, કોઈ ઘેર બેઠા બેઠા જય અંબે કરો એમ ના ચાલે.
હે
આ જય અંબે કેવું ને તો અંબાજી જવું પડે.
એ ટોટાજી પૂછો હવે.
એટલે ધનુભા અંબાજી જાવું એટલે તમારા ભાઈ.
હા, તે તમે અંબાજી જવું પૈસા નહીં
અરે આ પૈસા તો છે પણ આખરે અંબાજી હેઠું જાવ ને તો તમારે લઈ જવા એમ.
તાણે. એટલે આ ટોટાજી, વિચાર તો મારો છે અંબાજી જવાનો, પણ આ ઉંમર હેડી શકશું?
ઓહો, એ ધનુભા કેવી વાત કરો હો? એટલે આ વસ્તી અપંગ હોય તો એ હેઠી અંબાજી જાય અને આપણે તો હા જઈએ.
ના, એ તમારે કઈ સાચી વાત છે હો ભાઈ. મન મજબૂત હોય ને તો મોટો પહાડ હોય તો તમે ઓળંગી જાઓ. મન મજબૂત જો.
તાણ અને તમારે મનથી યાદ તો અંબાજી પેલી મકા જાવ તો એ જતા રહો.
હા હા, ના ના, સાચી વાત છે.
અને તમે ઓવા આયા રસ્તામાં ભેગા થયા તે મન કી મારા હાગોને જતા નક માર કી અંબાજી જાવ તું.
આયા બનાવી
તે હું કહું અંબાજી મારે જવાનું વિચાર તે કહું ધનુભાઈ ક્યાં કહું ધનુભાઈ ભૂખતા જઈએ ને આપણે તઈ હેડે કહું.
અને કશો વાંધો નહીં.
એટલે પણ ટોટલ
આ નહીં બાજુનું કોમ તોનો સંગ જવાનો હ અને હોજી હેડવાના, એના હોય તો આપણે હોજી હેડ દે.
હા,
બરાબર છે.
આમ તો પુંજાજી હોજે હેડી નાખે કારણ કે સંગમાં મજા આવે હેડવાની ભાઈ. એવું કેવું?
હા, કોઈ તકલીફ ના પડે કે.
અરે હું થાકાઈ ના લાગે કોઈ નહીં તાણે.
અને રમતા ભમતા ગમે તેમ હેડા તો જય અંબે જય અંબે કરતા.
હા બોલો તો તમારે.
પુનાજી, મારો તો નહીં મેળ આવ્યો.
એટલે હું નહીં મેળાવો, હું નહીં મેળાવો, ભલા આદમી કરો.
એટલે મારો એડા નાખવાના.
અલ્યા શેઠ હોજ ના જવાનું છે કે તારે પહેરી દ્યો
અત્યારે તો પહેરવાય પણ આ ટ્રેક્ટર વાળો તૈયાર નહીં થતો.
હવે
અલ્યા આ ભીખોજી નવરાજ હોય, લઈ જઈને પહેરાઈ દો કી.
તાણે પછી
અને કોમ તો આખી જિંદગી રહેવાની તો આગુ પાછું કરવું પડે. એવું કેવું?
સાચી વાત છે.
તમારે એંડા ચિંતા એંડા અત્યારે ફેંક દો અને હોજે હેડવું કાપો તો અત્યારે હેડવું.
તાણે
એટલે એકલા તમે ચાલે અંબાજી જઈને દર્શન કરશો?
અરે એક વીઘો પહેરવાના હે કે ઈંડા પહેરવાના, ઈંડા પહેરવાના હે.
કારણ આ પુંજાજી 20 વીઘા તોય કોઈ ચિંતા નહીં.
હું ભલા આદમી તાણે તો એમ નહીં હેડતા.
કારણ
સારું ટોટાજી, હેડો અત્યારે જઈને હું એડા નાહી દઉં, પણ ઈચ્છા તો ઘણી હતી અંબાજી જવાની.
ફાઇનલ આવજો હોજે તો આપણને ખબર પડે ભેગું
હા, ફાઇનલ ફાઇનલ.
હા હા સાચું.
જાણું કેવું જનુભા.
તો હાવની તૈયારી કરી દો ને હોજી આવી જાઓ ત્યાં હેડ દે.
લેડો આપણે હવે
હોજે આવી જાઓ ટાઈમ બરોબર. હવે મારે થોડા આપણે લુગો મુગો ભર દઉં કે
હવે તો મુએ તઈ.
મારે ધોવાના છે, ધોઈ નાખું કે તાણે
ના? બરોબર છે, તમારે પાસે ડોશી નહીં ધોવો પછી કે
તાણે
અમારે તો વાંધો નહીં, ડોશી ધોઈયાર જ છે કે. અને છોકરા ધોરણ ચાર નાખજે પાહો.
હા, હારું માંગ વાહ માંગ ગાતા બુ તમારા.
અરે અરે હવે ધારપુર સુધી હેડે કે નહીં થાચી રહીએ, સાધનમાં નહીં જવાનું, હેડતું જવાનું.
હેડે કયો હેડે કે મુ
અલ્યા ભાઈ અમને ખબર છે તમે હેડાય છે, ઓય નહીં પડ્યું અંબાજી. તા હું લાવવાનું કેમ હું લેતા આવ્યો?
ખટારો ખટારો.
ઓ તારી, અરે આતા હોય તારા ભાઈ ખટારો આકે નહીં, તું આકે ખટારો?
તમે જ ના કે પણ મારે નહીં આપવાનું કોઈ.
હવે તારે લાવે છોકરા મારા બેટા અત્યારના છોકરા જેસીબી ખટારા સિવાય તો કોઈ.
છે વાત છે. હું કહો શું ચાલે તમારે?
આવો
ઉવે આયા આયા.
તો અહીં ભૂરો પડ્યા હો.
હા,
તો અહીં આયા
ઘેરથી આયા ચોથી આયા?
ક્યાંથી આયા એમ?
હોવ તાન.
ના ના, આવે પાણી લાવજે,
અને જો આડા ટનાટન થઈને તમે હા પેલો પેલો લગાઈ
બહાર જવું હોય દર્શન કરવા.
દર્શન કરો, તમે જબર ફરો.
ઓવ હવે જતા આઈએ કા કોક દાડો.
એ સાચી વાત.
મારો બેટો શિખર ચોથી આવ્યો આ દાદુડિયો.
હમા છે તમે માફા કેટલા પૈસા માગા કેજો.
હા
આ હોવા આજ તો ચૂકતું જ કરી નાખું બધું.
તે મારવા આવ્યા કુ? ઓહો, તો બહુ સારું કર્યું હો, મારા બહાર જવાનું મેળ આવી જા.
કેટલા માગો એટલે
20,000.
20,000 માગો ને તો 10,000 આપજો મને.
ઓવ એટલે પાછા હાલવા આવ્યા કે લેવા આવ્યા હો?
લેવા આવ્યો હું 10,000 રૂપિયા.
હવે માછે જેવું ખબર હે, પૈસા તો હતા નહીં એવું નહીં હતા, પણ મારે બહાર જવાનું એટલે જોવી કે ના જોવી
હા એ સાચી વાત.
તારા.
પણ હું શું કરું ખબર હે? મારા એકન બોર ઉપર હે ને એકન લાઈટ નહીં તો લાઈટ કરવી હતી એટલે લેવા આવ્યો તું. એમાં પાછું ખબર હે, જુગારિયા આવી હઈ 13-14 જણા જુગારિયા ભેગા કરાય, એના 2-2 હજાર રૂપિયા મેં કર્યા. એટલે 2,000 ગણજો કેટલા છે? 24,000 થાય, 25,000 થાય.
એટલે એ તો જે થાય બરોબર હ, પણ આવો બધો નાટક ના કરાય એમ કહું.
એટલે શ્રાવણ મહિનો હોય એટલે શું નાટક ના કરાય પૈસા.
એટલે આ પોલીસ વાળા પકડીને તો તોડી નાખી. હોવ
એટલે પોલીસ પકડી તાણે જોઈ જા. હાલ તો મારા પૈસા આવી જ નહીં આવતા, એટલે તમારે ચૂકતા થઈ ગયું ને મારે
માછે તમે ના સુધરે ના સુધરે હો,
કર્યા લોકો હોય તો
નહીં થાય એવા ના પાડું.
એવું.
તારો
અચ્છા આડ્યાથી તમે બી
દર્શન કરવા જવું હોય એમ.
દર્શન કરવા જાઓ ને?
ઓવ
દર્શન કરવાનું તો મારે સારું જવું હ, પણ શું કરું કો સેટિંગ.
એટલે આ તો કેવું હોય ખબર હે કે અમે ગોમના ગોમના બધા હેઠતા જઈએ એમ.
હા એવું હે?
ઓવ
એટલે હું કહું કે છે અમારા ગામના હેતા જ્યાં રડું જ્યાં, પણ ચમ ખબર મારે થોડી અવળ હવાર એવળ હંગાતી એટલે મજા ના આવે તમારી જેવી.
ના ના, એટલે અમારે રમજા નહીં જતા, અંબાજી જઈએ.
હા અંબાજી જો.
ઓવ
એટલે હું કહું કો અંબાજી તો મારે દર્શન કરવા આવું હ. અંબાજી તો હું કરું કો, પણ કોઈ જાતું નહીં એટલે.
એ બરોબર છે, તો કોક જાય એટલે હંગાત જવાનું વળી.
સાચી વાત એટલે કહું ને
તારો એ તો હું નહીં તો પોય કોકના હંગાત થઈ જવાનું.
મારો બેટો કેતો બેતો નહીં કે હડો છે. એટલે મારે તો હાલ જવું અંબાજી દર્શન કરવા, કેતો હું જવું કેતો જવું, પણ હું કરું કેતો નહીં.
વાપર્યું માં છે.
હા
હવે જો ચા મેકવા રહું તો મારે મોડું થાય એવું, એટલે હું જઉં.
સારું તન તમે જો બીજું કહું કો.
હા હું ન્યાકું બરોબર.
હા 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 નીકળો તે.
અને લો તમે કઈ આબુ એટલા બધી બસમાં બેસી જજો.
અને કોણ કોણ જો તે અંગાત?
ગોમના બધા પુંજોજી જોનતીજી ધનુભાન બધા.
ના હોય, હારી ટુકડી ભેગી કરીએ તમે તો.
ઓવ. અરે તૈયાર છે તે લઈ જઈએ કે?
માણસો હારા હરખા હરખા બોલી ચાલી હવા.
લો તમે ઈચી બસમાં બે આ જીઓ.
હું એક રોમ રોમ કરવા આવડો, એ બધા હોય એટલે રોમ રોમ કરવા પડે.
હલો. ના ના કરી દેવાના, એમાં કા નહીં કરવાના.
અંબે માની જઈ બોલાવું.
હા.
ધનુભા, મારા પેલા ઉતાવળ કરતા હતા એ હજુ આયા નહીં.
હા,
આ હું એડા ઉગાડીને આવ્યો.
એ તો આવશી આવશી, હું તૈયારી તો કરવી પડે કે આ તો ફટદીન હેડવાનું હતું.
એ વાત સાચી તમારે કે.
તાણ બધી તૈયારી કઈ ના આવવું પડે. આ તો આપણે અંબાજી જવાનું હોય, થોડું જવાનું ગમો.
અરે આ ધનુભા ઠેલો નતો ખું.
એટલે આ ટોટાજી મારા હું એક દોસ્તી ને એક પહેરણ આ થેલી નાખીને હેડે આવ્યા. બીજું હું જોવા જ છે મારે.
ના બરોબર છે.
શું ચાલે કો શું ધનુભા
તાણ અને એક પાણીની બોટલ લીધી હે.
માછાઈ
સોનજીજી?
જવન તારા આયા?
હા, હમણાં જ આવ્યો છું.
હાલ જ આયા.
ના ના, સારું સારું
આ બાબા ચાલે મૂકો હો રોમ રોમ કઈ નીકળી જજો.
સારું સારું.
તારો
ચા પાણી કરીને લાયા ને?
ના ના તો તાપ પાણી કાં પાપ મોડું થાય એવું હતું.
આઈ ગયા બધા?
હા આઈ જા હરો.
ઓ તારી મારા ભાઈ તારી મજા આવે છે ને?
હા પુંજાજી, હા મજા મજા. શું ચાલે કો તમારે?
ચાલો છે રાગુ રાગુ.
અંબાજી જો તમે તો. હા
લો પુંજાજી અંબાજી આપો.
જણો આપણે હેડે.
હગા આવજો હો તો અમે જઈએ.
હા, એ હારું.
જય અંબે.
જય અંબે, જય અંબે.
લો.
લે હડક લાલ, તમે તાણે તમે હડક તાણે
હા, અલ્યા તમે મારા વાત કહી દીધી હો. મારે કઈ નહીં આવવું હતું અંબાજી, પણ આ મારો માછા કહેતો જ નતો. આ તમે કીધું ને એટલે તો અંબાજી આ તૈયાર જ છું હું તો. હડો અંબાજી.
એકદમ તૈયાર જ છે.
હા, અંબાજી હેડવા તૈયાર જ છું.
અલ્યા મહેમાન એવું ના હોય, પછી બારોબાર થોડું આપવાનું હોય, ઘેર તો જોણ કરવી પડે કે.
એ તો ક્યાં જોન થઈ જાય મારે.
અલ્યા ના થઈ જાય
અલ્યા ધનુભા આ મારો માછાઈ જો એક નંબરનો દાદુરિયો છે ને, આપણે ઊભો વાતે હેરાન કરી નાખેલા નહીં લેવો.
તમે સારું કહેવાય કીધું.
એટલે જ હું કહું કે તાર ઘેર જોણ કરીને આવો.
અલ્યા કઈ નો મને બોલાવવા હું બોલતો નહીં, આ પૂંજો વાટા આવીને બાપી દીધું બધું.
અલ્યા પુંજાજી, હા ઓવાન ના લઈ જવા, ઓવાન તો ઘેર જમી કેટલી હા, અને સીઝન હોય એટલે એડા બેડા વાવવા પડશે કે.
તાણા
બધું વાઈ ના આવ્યો હું, બધું વાઈ ના, જારે વાઈ ના આવ્યો, એરંડા પહેરીને આવ્યો હું, કશું કામ જ નહીં મારે.
અલ્યા એવું નહીં માછાઈ, ક્યાં ઢોલ કર્યા કે ના લઈ જવા કોઈ આ ના હોય તો વળી.
તાણ
અલા એ તો થઈ જાય જોન. ચમ વાત કરો તમે ટોટાજી? હે
અલ્યા પણ નહીં આબુ તમારું કાબુ.
અલ્યા પુંજાજી, તમારે તો આવું કહેવાનું હતું કે હળો મહેમાન, આ તો મહેમાન ખાલી રોમ રોમ કરવા આયા હતા.
ના ના, આવા દો કોઈ. ના ના,
અલ્યા હાવ ના ભેગા વળી હેડા જાય.
હા હવે ભેગા. અલા તમને ખબર નહીં.
અલ્યા પુંજા, હું હવના આંગા ચડ્યો છે, એક નંબરનો દારૂડિયો હોય ને દારૂ પીને હેરાન કરી દે આખી વાટ.
તમારે દારૂનું જ છે ને ભાઈબંધ?
હા
બોલો પૂજાજી.
તું દર્શન કરીને આવ ને તાર તો હું દારૂ તાર નહીં પીવાનો.
હા, અલ્યા ચી વાત કરો ભલા આદમી, હું ચક્રી ગોડો હું? હા ગોડો. એટલે દર્શન કરવા જો અંબાજી માના તો હું દારૂ પીતો છું? દારૂ નોમથી બંધ ધનુભા, દારૂ નોમથી બંધ.
અલ્યા અમને ખબર હે તમે બંધ કરો એવા નહીં ભાઈ, એટલે કૂતરાની ઓકી હોય ને સીધી ના થાય, અમને ખબર પડે એવી તો.
હું દર્શન કર્યા વગર અડ્યો નહીં દારૂ ભાઈ.
હવે તો એકદમ જીતી થઈ જા કે ધનબા.
અલ્યા આ ઓઢો નહીં જપા, આ ઓઢો એને લીધા સિવાય નહીં જપા. લઈ લે તાર હેડ ભાઈ, લઈ લે.
જય અંબે.
જય જય અંબે.
એ ધનુભા, એટલે રહેવા દો ને, હું કહું રહેવા દો ને, હજુ કહું.
હા અલ્યા હું તો ના જ પાડું, પણ પેલો ઓઢો તો હ લઈ ખાઈને વહણ પડ્યો કે ઓને લેવો જ છે, તો આ હેરાન કરાવવાનો તો માથાકૂટ કરવાનો પેલો સંગ જતો રહે, એટલે હેડો લઈ લઈએ તાર.
લ્યો બોલ મારી અંબે.
જય જય અંબે. હા બોલો કે જય અંબે.
જય અંબે.
હા
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
મચ્છાઈ, ઓ મચ્છાઈ, હું થોડો બહાર જઈને આવું હો.
હું હા
એ તો જાઓ ભાઈ.
આ થોડું ઇમરજન્સી વાળું કામ એટલે તમે અત્યારમાં આવું.
હા જલ્દી આવજો.
હા
આવજો ને, વાટ નહીં જોઈએ અમે તો.
ઘર બહુ કોઈ કોઈ.
કેટલો તાપ પડે છે પણ.
ભાદરવામાં તો ગરમી જ પડે તાણ.
મચ્છાઈ,
અલ્યા હડો કે હવે
ટોટા ઘેર સુધી તો અંગાત કર્યો, હવે અંગાત કરવાના નહીં નહીં. હા
હું કીધું
ઓહો
હવે અંગાત નહીં કરવાના નહીં.
તૈયાર થઈ ગયા ભાઈ. હું કહેતો તો લ્યા કૂતરાની સીધી ના થાય ના થાય, આ વાઢો રહ્યો ને ફરું પારો હંગત લેવા એટલે આ
એટલે માછા તમે પીવા જતા કા?
હા અલ્યા પીધા વગર તો ગાડી હેડતી જ નહીં મારી,
પીવા જતા? અલ્યા તમે હું કહીને આવ્યા હતા કે હું દર્શન કહીને આવતો આવું નહીં પીવું,
પણ જાલી નારી હું કરું કો મચ્છાઈ, જાલી નારી મારાથી ના ના દર્શન તો કરવાના.
તો ઘેર જતા રહો પાછા. જો ઘેર જતા રહો. લેલો લે આપણો
હા ઉભા રહો, ઉભા રહો ટોટા.
શેરો તૂટી જા.
એટલે ચેડો તોડી નાખ્યો તમે.
પુંજાજે પકડો, અંબાજી તો જવાનું.
એટલે હું
એ હડો ટોટાજી હડો.
એ
ઉતર ઉતર સોની બની.
સોનું મોનું ઉતર ભાઈ.
એટલે પેલા મારા બહુ કહેતો તું.
એટલે હું કઉ કો હવે મારાથી વધારે થઈ ગયું, મારાથી તો 2 કિલોમીટર હેડે હું નહીં રહ્યો હવે.
શું કરવા પીવો પડે પણ.
અલ્યા હું કહેતો તો કે નહીં લેવા રહેવા દો. અને આ પુંજોજી અલ્યા લઈ લો જ લઈ લો.
એટલે કહું વચમાં કોમેડી કરશે મારા ગોહાર છે, પણ આ તો એના ભોડા જેવું કહીને આવ્યો.
આ કોમેડી જ કરું જાઉં કરું કો, આ મારાથી નહીં હેડાયું. આ ટોટાજી ઉપર બેસી જવું એટલે અંબાજી પહોંચી જવું હું.
ઓ હટોટાથી ઓને તો હોય ને ઓહો પડી રહ્યો તો એને જોવા જાવું જા. આપણે હડો
લ્યો લો.
હવ આપણે હલો.
હડો ને પેલો સંગે જતો રહે ને આપણા રખડતા થઈ જાવ.
અરે બાદશાહ મને લઈ ગયો.
અલ્યા નહીં આપું, ઘેર જતા રહો છો.
બાપુ નહીં આવે, સાચું કહું ભાઈ.
બોલ મારી અંબે.
જય જય.
હા, મારું GJ 24 Official. હા.